હે હો ડાયરાને જય માતાજી, કેમ છો મારા વાલા? પણ તમને એમ થતું છે કે હેઠે ભગવાનની પૂજા ચાલુ ને આ બધું પ્રેમ બે હું છે, પણ વાત આખી એમ હતી કે મોટા વરાછામાં છે ને ભાઈ, ટાટાવાળાએ મોટો શોરૂમ ખોલ્યો હતો. એટલે કે દાદા પેલા પૂજા કરવી છે ને પછી આપણે ચાલુ કરવું છે. એટલે પેલા ખાલી પૂજા રાખી, શોરૂમ તો હજી ચાલુ નહોતો થયો. એટલે પછી એ ભાવથી બધી પૂજા કરી અને મોટા મોટા સાહેબો આવ્યા એટલે મજા આવી ગઈ બધા આનંદથી હો. અને પછી ઘેરે એમ છું કે મારા મોટા બાપુજી ગામડેથી આવ્યા હતા ને, કાં તો સીભડા ને ટમેટા ને ઘીહોડા ને મરસા ને ટમેટા ને બધું લઈ આવ્યા હો. અને પછી બે ભાઈઓ હે કેટલા મહિના પછી બે ભેગા જમવા બેઠા હો. એ આનંદ આખો અલગ હોય ને ભાઈ. મોટા બાપુજીનું હું થોડુંક દવાખાને બતાડવાનું હતું ને, તો કે હાલો જી આવે. એટલે સુરત બધા ભેગા કરી રહીને આનંદ આવે ને મારા બાબુ જો બધાને જય શ્રી કૃષ્ણ કીધા. અને પછી હું ને મારો મિત્ર છે ને કૂતરાઓ માટે હુખડી બનાવી હતી અને મોજથી હે જાજી બધી ખુખડી લઈને બધાને ખવડાવી અને ઘેરે આવ્યા. પછી કે આ પોપકોર્ન બનાવ્યા, તમારે ખાવા? ભાઈ ભાઈ મારે તો નથી ખાવા હો, મારે તો છે નવરાત્રી, પણ છોકરા હાટું બનાવી દીધી ને બધાય મોજ આવી ગયા હો. અને પછી આ બધું લાવ્યા હોય એટલે હગે વગે તો કરવું પડે, એટલે બધું બનાવવા મળે ને તમને જો મોજ આવી ગઈ, જય માતાજી કરીને subscribe.